jamnagarના ધુવાવ નજીકથી એક યુવાન 25 કિલોની શરીર પર લોખંડની સાંકળ બાંધી અને હાજીપીરની પદયાત્રાએ નીકળ્યો. jamnagarના નાઘેડી ગામના રહેવાસી ગફાર મામંદભાઈ લંઘા, જે 25 કિલોની લોખંડની સાંકળ પોતાના હાથ પગે મૂકીને પગપાળા યાત્રા પરિવાર સાથે કચ્છ જિલ્લામાં આવેલ હઝરત હાજીપીરની દરગાહ ખાતે નીકળ્યો છે. ત્યારે યુવક પોતાની પગપાળા પદયાત્રા jamnagar Rajkot highway પર આવેલ હઝરત મલંગશાહ પીરની દરગાહથી શરૂ કરી છે અને ગફાર પોતે 25 કિલોની લોખંડની સાંકળ પોતાના હાથ પગ ઉપર લગાવી 375 કિલોમીટર પગપાળા પદયાત્રા કરશે. તેમની સાથે તેના પરિવારના લોકો પણ સાથે રહેશે. ત્યારે એક દિવસમાં આ યુવક એવરેજ 25થી 30 કિલોમીટરનું અંતર કાપશે અને કચ્છમાં આવેલ હાજીપીરની દરગાહ ખાતે પહોંચતા તેને 14 દિવસ જેવો સમય લાગશે. jamnagarના ધુવાવ નજીકથી એક યુવાન 25 કિલોની શરીર પર લોખંડની સાંકળ બાંધી અને હાજીપીરની પદયાત્રાએ નીકળ્યો. jamnagarના નાઘેડી ગામના રહેવાસી ગફાર મામંદભાઈ લંઘા, જે 25 કિલોની લોખંડની સાંકળ પોતાના હાથ પગે મૂકી પગપાળા યાત્રા પરિવાર સાથે કચ્છ જિલ્લામાં આવેલ હઝરત હાજીપીરની દરગાહ ખાતે નીકળ્યો છે. ત્યારે યુવક પોતાની પગપાળા પદયાત્રા jamnagar Rajkot highway પર આવેલ હઝરત મલંગશાહ પીરની દરગાહથી શરૂ કરી છે અને ગફાર પોતે 25 કિલોની લોખંડની સાંકળ પોતાના હાથ પગ ઉપર લગાવી 375 કિલોમીટર પગપાળા પદયાત્રા કરશે. તેમની સાથે તેના પરિવારના લોકો પણ સાથે રહેશે. ત્યારે એક દિવસમાં આ યુવક એવરેજ 25થી 30 કિલોમીટરનું અંતર કાપશે અને કચ્છમાં આવેલ હાજીપીરની દરગાહ ખાતે પહોંચતા તેને 14 દિવસ જેવો સમય લાગશે.